હાલો દોસ્તો, જોવો આજનો હાલો દોસ્તો, જોવો આજનો નજારો. અને જો વરસાદ પણ શરૂ છે અને જોવો આ બાજુ તો બહુ જ અંધાર્યો પણ છે, ચાલુ વરસાદ છે અને નાવાની પણ બહુ જ મજા આવે છે હો. આમાં હાલી અને આ ઝાડવા ઝાડવા કોક કોક છે એ વીણી લે, દાંતરડું તો ન મળે. આજ તો વરસાદ આવી ગયો, હવે વરાપ નીકળે છે. હાલો દોસ્તો, જો આપણે સોંપવાની છે આજે આ મરસી. મરસી આપણે આ ઓલા પતલા મરસા જે તીખા આવે છે ને એવડા ઈ મરસા છે, તો આપણે આજે સોંપવાનું છે. વરસાદ પણ થઈ ગયો છે, તો હવે આપણે આ મરચી સોંપી દઈએ. જો આરુબેન, આપણે આ મરચી સોંપવાની છે ને, પેલા કરવાનો ખાડો, પછી સોંપી દેવાની મરચી, પછી આપણે મરસા આવે તો મરસા ખાવાના છે. લાય મરચીને છોડવા લાય, અમારે આરું આવી છે મરચી સોંપાવા મને. હાલો, અમારે આરું બેન સોંપે છે મરચી. જો જો અમારે આરું બહુ આવડે હોય એવું સોંપતા. કારું લારો હવે અહીં એક ના બે બે એક હારે બે છોડવા, બે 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 છોડવા સોંપવાના બે. હા, મારું બેન. હેલો દોસ્તો, જો આ થુમરી છે, એને જો આ નાના નાના થુમરા આવ્યા છે, જો મસ્તીના છે, બહુ જ મજા આવે ખાવાની. તમારે પણ ગામમાં હોય તો તમે પણ જાયજો વીણવા. અમે પણ જો આવ્યા છે વીણવા.
જો આ અમારું ડેમ છે, થોરાળી ગામનું ડેમ છે આ. જે આખું ભરાણું નથી આપણે ડેમ. અહીંયા વરસાદ એ કંઈ એવો સારો આવ્યો નથી, પાણી ભરાણું નથી, હજી એટલું જ પાણી છે આપણે, બહુ ઝાઝું પાણી છે નહીં જે.